પ્રશ્ન નંબર 1, ભારતમાં સૌથી મોટી જેલ ક્યાં આવેલી છે? તો દોસ્તો, આનો જવાબ છે દિલ્હીમાં. ભારતની સૌથી મોટી જેલ દિલ્હીમાં આવેલી છે, જેનું નામ તિહાર જેલ છે. આ જેલ 400 એકરના વિશાળ વિસ્તારમાં ફેલાયેલી છે. તે માત્ર ભારતની જ નહીં પરંતુ દક્ષિણ એશિયાની સૌથી મોટી જેલ છે. આ જેલમાં લગભગ 52,000 કેદીઓ રહી શકે એટલી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તિહાર જેલ માત્ર એક જેલ જ નથી, પરંતુ તે એક સુધાર ગૃહ તરીકે પણ કાર્યરત છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા દેશે એક ફૂલનું નામ મોદી રાખ્યું છે? તો એનો જવાબ છે ઇઝરાયેલ. 2017માં ઇઝરાયેલની મુલાકાત દરમિયાન ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સન્માનમાં ઇઝરાયેલમાં એક નવા ક્રાઇસાન્થેમમ ફૂલનું નામ મોદી રાખવામાં આવ્યું હતું. આ ઇઝરાયેલ દ્વારા ભારતીય વડાપ્રધાનને આપવામાં આવેલું એક વિશેષ સન્માન હતું. ઇઝરાયેલની મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદીએ ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ સાથે ફૂલોના ખેતરની મુલાકાત લીધી હતી, જ્યાં આ ફૂલનું નામ તેમના નામ પર રાખવાની જાહેરાત કરવામાં આવી હતી. આ ફૂલને હવે મોદી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વધારે પડતું મીઠું ખાવાથી કયા અંગને નુકસાન થાય છે? તો દોસ્તો, આનો જવાબ છે કિડનીને. વધુ પડતું મીઠું કિડની પર દબાણ વધારે છે, જેના કારણે તે નબળી પડે છે અને કિડની સ્ટોન થવાનું જોખમ વધી જાય છે. આ ઉપરાંત વધુ પડતું મીઠું હૃદય માટે પણ હાનિકારક છે. તે હૃદયરોગ અને સ્ટ્રોકનું જોખમ વધારે છે. વધુ પડતું મીઠું હાડકાં માટે પણ નુકસાનકારક છે. તે હાડકામાંથી કેલ્શિયમ ઘટાડે છે, જેના કારણે હાડકાં નબળા પડે છે અને ઓસ્ટિયોપોરોસિસનું જોખમ વધી જાય છે. વધુ પડતું મીઠું ખાવાથી પેટમાં અલ્સર અને કેન્સરનું જોખમ પણ વધી જાય છે. તે સિવાય હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા પણ વધે છે. તેથી તમારા સ્વાસ્થ્યને જાળવવા માટે મીઠાનું સેવન મર્યાદિત કરવું ખૂબ જ જરૂરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પતંજલિનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો દોસ્તો, એનો જવાબ છે હરિદ્વાર. પતંજલિનું મુખ્ય મથક હરિદ્વાર, ઉત્તરાખંડમાં આવેલું છે. આ સ્થળ પતંજલિ યોગપીઠ તરીકે પણ ઓળખાય છે, જે એક વિશાળ સંકુલ છે, જેમાં આયુર્વેદિક દવાઓ, ખોરાક અને સૌંદર્ય પ્રસાધનોના ઉત્પાદન માટેની સુવિધાઓ છે. આ સંકુલમાં એક સંશોધન અને વિકાસ કેન્દ્ર પણ છે, જ્યાં વૈજ્ઞાનિકો આયુર્વેદિક દવાઓ અને સારવારો પર સંશોધન કરે છે. પતંજલિ યોગપીઠ યોગ અને આયુર્વેદના અભ્યાસ માટેનું એક લોકપ્રિય સ્થળ છે. આ સંકુલમાં એક હોસ્પિટલ પણ છે, જ્યાં દર્દીઓની આયુર્વેદિક પદ્ધતિઓથી સારવાર કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સ્ત્રી પોતાની જિંદગીમાં કેટલા બાળકોને જન્મ આપી શકે છે?
તો દોસ્તો, એનો જવાબ છે 15થી 20 બાળકો. સરેરાશ રીતે એક સ્ત્રી તેની પ્રજનન ક્ષમતાના સમયગાળા દરમિયાન, એટલે કે માસિક સ્રાવ શરૂ થવાથી મેનોપોઝ સુધી લગભગ 15થી 20 બાળકોને જન્મ આપી શકે છે. જો કે આ સંખ્યા ઘણા કારણોસર બદલાઈ શકે છે, જેમ કે જૈવિક પરિબળો, સ્વાસ્થ્ય, જીવનશૈલી, આધુનિક તબીબી તકનીકો અને સામાજિક અને આર્થિક પરિબળો. ઐતિહાસિક રીતે સ્ત્રી વધુ બાળકોને જન્મ આપતી હતી, પરંતુ આધુનિક સમયમાં સ્ત્રી સરેરાશ રીતે ઓછા બાળકોને જન્મ આપે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં કુલ કેટલા જ્યોતિર્લિંગ છે? તો દોસ્તો, એનો જવાબ છે 12 જ્યોતિર્લિંગ. ભારતમાં કુલ 12 જ્યોતિર્લિંગ છે, જે શિવના સૌથી પવિત્ર મંદિરો છે. આ જ્યોતિર્લિંગો નીચે મુજબ છે, જેમાં પહેલું છે સોમનાથ મંદિર, જે ગુજરાતમાં આવેલું છે. મલ્લિકાર્જુન મંદિર આંધ્રપ્રદેશમાં આવેલું છે. મહાકાલેશ્વર મંદિર મધ્યપ્રદેશમાં આવેલું છે. ઓમકારેશ્વર મંદિર મધ્યપ્રદેશમાં આવેલું છે. કેદારનાથ મંદિર ઉત્તરાખંડમાં આવેલું છે. ભીમાશંકર મંદિર મહારાષ્ટ્રમાં આવેલું છે. વિશ્વેશ્વર મંદિર ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ત્રયંબકેશ્વર મંદિર મહારાષ્ટ્રમાં આવેલું છે. વૈદ્યનાથ મંદિર ઝારખંડમાં આવેલું છે. નાગેશ્વર મંદિર ગુજરાતમાં આવેલું છે. રામેશ્વર મંદિર તમિલનાડુમાં આવેલું છે. ઘૃષ્ણેશ્વર મંદિર મહારાષ્ટ્રમાં આવેલું છે. જ્યોતિર્લિંગનો અર્થ પ્રકાશનું શિવલિંગ થાય છે. આ ઉપરાંત શિવપુરાણમાં 64 જ્યોતિર્લિંગનો ઉલ્લેખ છે, પરંતુ આ 12 જ્યોતિર્લિંગોને સૌથી પવિત્ર ગણવામાં આવે છે. દોસ્તો, આજની વિડીયોમાં તમને 7 પ્રશ્નોના જવાબ આપવામાં આવ્યા છે, જેમાં પહેલા પ્રશ્નનો જવાબ હતો, ભારતની સૌથી મોટી જેલ દિલ્હીમાં આવેલી છે. ત્યાર પછીનો જવાબ છે, ઇઝરાયેલમાં એક ફૂલનું નામ મોદી રાખવામાં આવ્યું છે. ત્યાર પછીનો જવાબ છે, વધારે પડતું મીઠું ખાવાથી કિડનીને નુકસાન થાય છે. એના પછીનો જવાબ છે, પતંજલિનું મુખ્ય મથક હરિદ્વારમાં આવેલું છે. એના પછીનો જવાબ હતો, સ્ત્રી પોતાની જિંદગીમાં 15થી 20 બાળકોને જન્મ આપી શકે છે. એના પછીનો જવાબ હતો, ભારતમાં કુલ 12 જ્યોતિર્લિંગો આવેલી છે. તો દોસ્તો, આજની વિડીયો તમને પસંદ આવી હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારી નવી વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે.